છો મિત્રો, સ્વાગત છે પાંગા જેવા વિડીયોની અંદર. તો પહેલાં બધાને જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. આજે એક આપણે ગુજરાતમાં નવો કલાકાર આવ્યો છે અને બધા કલાકારોની સાઈડ કાપે એવો છે. તો પહેલાં હું તમને એ કલાકારને દેખાડું અને હા, દાંત કાઢવાની તો સોખી એટલે સોખી મનાય છે હો. તો પહેલાં એ કલાકારને તમે જોઈ લો, પછી મને કહેજો.
મારે ભંગરુભાઈની ફરમાઈશ, આ આનંદભાઈ અમરેલિયા, મારે ઉમ, કોઈને પ્રેમ નો કરાય, કોઈને દિલ નો દેવાય, આ તો જીવતે ભીખ મંગાવશે.
મિત્રો, તમે કલાકાર કાંઈ ન ઘટે. આ બધા કલાકારોની મને એવું લાગે છે સાઈડ કાપી જવાનો છે આ. હજી તો કાંઈ નહીં, આ તો અભી ટેલર હે મેરે દોસ્ત, પિક્ચર તો અભી બાકી હે. જો તમે એક મસ્ત મજાનું બહુ મસ્ત ફરમાઈશ પણ પૂરી કરે છે હોય. જો તમે યાર કેવી રીતે ફરમાઈશ પૂરી કરે છે જોઈ લો.
મારા વિજયભાઈ વાઘેલાની મારા ફરમાઈશ, મારે ગીત ગાવું હોય તો મન સાયમાની મેડી હો, તુજને પરણીને લઈ જાવું મારી મેડીએ હો સા.
મારી વાડીએ. મોટા વાડી ન હોય તો શું કરવાનું? હે, વાડી ન હોય તો ક્યાં લઈ જાવી? કઈ મેળિયા થોડી લઈ જવાય. અરે ગોબરભાઈ લખાભાઈ ની ફરમાઈશ હોય ને મારે આ ભાઈ ભાઈ ગવડાવવું હોય ત્યારે ગાય નાખ મોટા.
એને જવા દો, બાઈને હવા કરવા દો, હરી ફરી આવે બાઈને.
હાલો ગોબરભાઈ લખાભાઈ, તમારો વિડીયો કમ્પ્લીટ થઈ ગયો છે. પાંચસો ગૂગલ પે કરી દેજો. બહુ મસ્તીનો વિડીયો છે, જોઈ લેજો. હવે બીજા કોઈને બનાવવો હોય તો કહેજો પાછા, તરત તમારો વિડીયો બનીને વી આવે છે, ખાલી મેસેજ કરી દેજો, બરોબર છે? હાલો.
ભંગરુભાઈ હાટુ બે કડી ગાવી હોય તો દી કે માંગી એમી મનન રાણી કદી ના મળી.
કેમ નહીં મળી હોય મોટા? જૂઠ બોલ રહ્યો, મળી તો ગઈ જ હોય મોટા, તમે કોઈને કહેવા નહીં. કાંઈ નહીં, તમે ગીત બહુ સારા ગાઓ છો. મને આ મને રોવાઈ ગયું ઘડીક તો મેં સાંભળ્યું ને તો મને એમ થાય મારી પાસે કોઈ છે નહીં તો મને કોઈક મૂકીને વયું ગયું હોય, એવા ગીત તમે ગાઓ છો. કાંઈ નહીં, આ ભાઈ અમારે ટેસ્ટ પ્રોગ્રામ કરે છે. ટેસ્ટ પ્રોગ્રામમાં તમે ટેજ ન બનાવો તો હાલે, તમે તારે એકાદો માંડવો બાંડવો નાખી ગયો, સોફો બોફો નાખી ગયો, એટલે અમારો ભાઈ બગડા છોટો બોલાવે, એમાં કાંઈ એટલે કાંઈ ન ઘટે. કલાકાર પાસે એવો છે ને ભાઈ, સિંગર જીગ્નેશ કવિરાજ નહીં પાછો પડી દી. જીગાના ગીત તો તમે સાંભળતા હશો, પણ એની કરતાં ઊંચો કલાકાર છે અમારા ભાઈ. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, કેવો લાગ્યો છે આ વિડીયો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ ઉપર નવા આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા, કોમેન્ટ કરી નાખજો. અને આ બીજું મિત્રો કે આ ફક્ત ને ફક્ત મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, એટલે ખોટું કોઈ માથે ઓઢવું નહીં. અગર કાલે સવારે ફોન કરો કે તમે કેમ મારા ભાઈ ઉપર આવો વિડીયો બનાવ્યો ને આમ કર્યું ને, તો કાંઈ નહીં, મને મજા આવી એટલે રોસ્ટ માર્યો છે ભાઈ ઉપર. અને ખોટું મેં ભાઈ ઊંધું કાંઈ કીધું નથી ભાઈને, બસ ફક્ત ને ફક્ત પબ્લિક મનોરંજન માટે બનાવ્યું છે, એટલે મજા આવી એટલે એટલે ખોટું કોઈ માથે ઓઢવું નહીં, બરોબર છે? મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌ રામ રામને જય શ્રી રામ, બાય બાય.